ખેડૂત મિત્રો, આજે તારીખ સોળ સાત બે હજાર ચોવીસ, ધરોઈ કોલોની, તાલુકો સતલાસણા, ઈશ્વરભાઈ પટેલની વાડીમાં મગફળીનું વાવેતર કરેલ છે અને તેમાં ગ્રીન ઇન્ડિયા ખાતરનો આજે ડોઝ આપેલો છે. આ મગફળી જો સત્તર સાતના ડોઝ આપ્યા પછી, એટલે કે વીસ દિવસ પછીનો પાછો બીજો આ જ વાડીનો આ જ જગ્યાનો વિડીયો મૂકીશ. આમાં ગ્રીન ઇન્ડિયા ખાતર વીઘે ત્રણ કિલો ત્રીસ કિલો મુજબ ઈશ્વરભાઈ આપ્યું છે. અને આ ઈશ્વરભાઈ, ઈશ્વરભાઈ તમારો મોબાઈલ નંબર બોલો, કદાચ અમે વિડીયો ઉતારવા ના આવીએ.
ચોરાણું ચોરાણું બે બોણું છવ્વીસ એક પોસઠ.
ચોરાણું બે બાસઠ છ ચોરાણું ચોરાણું બે બાણું છવ્વીસ એક પાસઠ.
ચોરાણું બે બાણું છવ્વીસ એક પાસઠ. હા,
ઓકે ખેડૂત ભાઈઓ, આજે આપણે સતલાસણા તાલુકાના ધરોઈ ડેમ, આપણે આજથી પંદર કે વીસ દિવસ પહેલાં આ જ મગફળી, આ જ ખેડૂતનો એક વિડીયો બનાવ્યો હતો. ત્યારે મગફળી કઈ સ્થિતિમાં હતી અને ત્યારે હજી ખાતરનો એની ડોઝ આપ્યો હતો. હવે ટૂંકમાં આપણે અટાણે આ ઈશ્વરભાઈ છે, તમારા ઈશ્વરભાઈ મોબાઈલ નંબર બોલો પહેલાં,
ચોરાણું બે બોણું છવ્વીસ એક પોસઠ.
બીજી વાર બોલો.
ચોરાણું બે બોણું છવ્વીસ એક પોસઠ.
મિત્રો, આ ઈશ્વરભાઈ છે અને આ અટાણે જે જગ્યાએ ઊભા ને એનું જે લોકેશન છે ને વીસ દી પહેલાંનો મારો જ બનાવેલો વિડીયો છે. અને ત્યારે મગફળી કેવી સ્થિતિમાં હતી અને પંદર કે વીસ દી પછીની સ્થિતિ શું છે, જે પંદર દી પહેલાંનો વિડીયો અને પંદર દી પછીનો કે વીસ દી પછીનો આ જે વિડીયો છે એની સ્થિતિ તમે જુઓ. હવે ઈશ્વરભાઈ, તમે ત્યારે જે પેલો વિડીયો આપણે બનાવ્યો હતો ત્યારે તો તમારી મગફળી માંડ માંડ આવડી આવડી હતી, ઉગીને રહી હતી, અને આ પંદર કે વીસ દીમાં કેટલો ફરક દેખાય છે તમને?
હમ ઉગીને જ રહી હતી. હમ રાત રાત દિવસનો ફરક છે.
બરાબર. બીજું, તમને આમાં કોઈ રાસાયણિક દવાના સ્પ્રે કર્યા છે?
ના, કોઈ કશું કર્યું નથી.
ઓકે, ખાલી માત્ર ને માત્ર મેં તમને ઓલો જે ઉપરથી સ્પ્રે કરવાનો ડોઝ આપ્યો તો એ કર્યો કે નથી કર્યો?
એ હજુ નહીં કર્યો.
નહીં કર્યો. હવે કરવાના છો ને?
હા, હવે કરવાનો.
ઓકે, સરસ. હવે ભાઈ આ આખું લોકેશન છે ને આવી જવું જોઈએ. આ લોકેશનથી એક વિડીયો મેં બનાવ્યો હતો, એટલે આજની મગફળી અને પંદર દી પહેલાંની મગફળી ખેડૂતો જોઈ શકે. આખું લોકેશન લઈ લે બધું.